તમે ચેક કરી લેજો તમારા ઘરે, અમારું લગભગ દેવંગી ખાદી ભંડારનું કુર્તું તમારી ઘરે પડ્યું હોય છે. નાના છોકરા 9 મહિનાથી માંડીને 52ની સાઈઝ સુધીને તમારે જે વસ્તુ જોતી હોય, કોઈ જગ્યાએ તમને સાઈઝ ન મળે એ સાઈઝ અમારી પાસે મળે.
મિત્રો, કુર્તાની અંદર સુરતમાં કોઈ જૂનાને જાણીતા હોય ને તો એ છે સત દેવંગી ખાદી ભંડારવાળા. મારી સાથે નિલેશભાઈ છે. બાકીની બધી માહિતી છે ને નિલેશભાઈ આપણને આપવાના છે.
અમારું મેન્સવેરમાં ટોટલ આઇટમ છે, કુર્તા, કોટી, બ્લેઝર, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી. કોઈ જગ્યાએ કલર ન મળે એટલા કલર અમારી પાસે મળે. તમે જે જે વસ્તુ બલ્કમાં માગો એ બધી વસ્તુ અમારી પાસે હાજર જ સ્ટોકમાં હોય.
આ સિવાય અહીંયા આપણે કઈ કઈ બધી વેરાયટી હોય છે?
મેન્સવેરમાં pant, shirt, khadi, cotton, linen, polyester, તમારા મોઢે જે વસ્તુ બોલાતી હોય ને અને મેન્સવેરમાં જે વસ્તુ આવતી હોય એ બધી વસ્તુ અમારી પાસે હાજર સ્ટોકમાં હશે.
અને જો મારે કોઈ ગ્રુપમાં કે મોટું કોઈ ઓર્ડર આપવો હોય, કઈ રીતે હોય છે એમાં?
તમારે ઓર્ડર જ નહીં આપવાનો. અહીંયા તમને સિલેક્ટેડ વસ્તુ કરાવી, 50, 100, 200 જેટલા પીસ હોય એટલા તમારે હાજર સ્ટોકમાં જ લઈ જવાના છે સીધા. ઓર્ડરની વાટ જ નહીં જોવાની.
અને મેરેજ ફંક્શનમાં કે જો કોઈ મારે બીજી અમુક વસ્તુ જોતી હોય, બ્લેઝર કે ઇન્ડો વેસ્ટર્ન, તો એ બધી વસ્તુ મળી જશે?
પર ડે એક ડિઝાઇન, નવું કલેક્શન પર ડે મળે તમને.
તો મિત્રો, હવે છે ને ઘણા બધા તહેવારો નજીકમાં આવતા જાય છે અને જો તમારે પણ કુર્તામાં કંઈ પણ અલગ અલગ વેરાયટી કે ઇન્ડો વેસ્ટર્ન હોય કે શેરવાની, ગમે તે વસ્તુ જોઈતી હોય ને તો એના માટે સત દેવંગી ખાદી ભંડાર કે જે છે ને વર્ષો જૂનું છે, તમને અહીંયા બધી વસ્તુ હાજર સ્ટોકમાં મળી જવાની છે.